ધોરાજીના સ્ટેશન રોડ અને વોર્ડ નંબર આઠ અને નીલકંઠ સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી લોકો પીવાના પાણીની સમસ્યાથી ત્રસ્ત છે. દૂષિત પાણીથી લોકો હેરાન છે અને આઠ આઠ દિવસ સુધી પાણી આવતું નથી. ઘણા સમયથી પાણીની લાઇન તૂટેલી હોવાથી ખાડાઓ ખોદીને મજૂર ચાલ્યા જાય છે, પણ તૂટેલ લાઇન રિપોર્ટિંગ કરવા માટે કોઈ આવતું નથી. ત્યારે નીલકંઠ સોસાયટીની મહિલાઓ લાલઘુમ જોવા મળી હતી. મહિલાઓએ જણાવ્યું કે નિયમિત ચાર દિવસે પાણી વિતરણ થતું નથી. સમયસર પાણી નહીં આવતા પાણીના ટેન્કર માટે રૂપિયા દઈને પાણી લેવું પડે છે. પાણી આવે છે પણ પહેલા દૂષિત પાણી આવે છે, તેથી પીવાનું પાણી આવતું નથી. ત્યારે સ્થાનિક લોકોને મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવ્યો છે. સ્થાનિકો જણાવે છે કે જ્યારથી વહીવટી શાસન નગરપાલિકા કચેરીમાં આવ્યું છે ત્યારથી પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે અને લોકો પરેશાન બની રહ્યા છે.
અમે વોર્ડ નંબર આઠના બાઈઓ અહીંયા ભેગા થયેલા છીએ. આ ખાડો છેલ્લા ત્રીસ દિવસથી ખોદેલો છે. આવી રીતે ત્રણ મહિનાથી આજુબાજુના એરિયામાં ખાડા ખોદે છે, પણ કોઈ જાતનો નિકાલ આવ્યો નથી, કેમ કે પાણીની હારે ગટરનું પાણી આવે છે શરૂઆતમાં અડધી કલાક. હવે અડધી કલાક પાણી જવા દઈએ, બાકીનો કલાક વધે વધીને ટાઈમનો, તો એટલામાં પાણી ભરાવાનું તો નથી. અને પાણી પછી ઘટે, પાણીનું કોઈ ટાઈમ ફિક્સ નથી કે સાત દિવસે આવે, દસ દિવસે આવશે, પાંચ દિવસે આવશે. પછી પાણીના ટેન્કરો મંગાવવાના ને એ પૈસા તો સરકાર તો ભોગવવાની નથી કાંઈ. અરે ગટરનું જ પાણી આવે છે રીતસરના અડધી કલાક પાણી. તમે જોવા આવો ખાલી કે આ શું હાલત છે, એરિયાના માણસો કેવા બીમાર પડે છે, છોકરાઓ માંદા પડી જાય છે. ફીણા વડે સંડાસનું પાણી હોય ને એવી રીતનું પાણી આવે છે. માંગ એ જ છે અમારી કે પાણી વ્યવસ્થિત આપો, આ વસ્તુનું સોલ્યુશન આવી જવું જોઈએ કે ગટરનું પાણી બંધ થઈ જાય અને એક ટાઈમે પાણી આપો કે આ ટાઈમે કે ચાર દિવસે તો ચાર દિવસે આવી જશે. કેટલીક રાહ જોઈએ રાખવી અમારે પાણીની.
મારું નામ ઇન્દુમતી જે ચુડાસમા છે. હું અહીંયા અઢાર વર્ષથી રહું છું અને આ જ પ્રોબ્લેમ પાણીનો આવે જ રાખે છે. અમે પાણી હાટું હેરાન થઈએ છીએ. અમે ઘરના અગિયાર સભ્યો છીએ તો અમારે પાણી ક્યાં ભરવા જવું? પાણી કેટલો સંગ્રહ કરવું? કે પાણી સંગ્રહ કરવા માટે હદ હોવી જોઈએ, પણ લાઈન નથી. આ આ પંદર દિવસથી વીસ દિવસથી ખાડો ખોડીને ગયા છે. દરરોજ આવે, એક જરાક ટોચો મારીને વયા જાય છે. કોઈ રિપેર કરવાવાળું નથી, કોઈ એનો સુપરવાઇઝર નથી, કોઈ કાંઈ કરતું જ નથી.
બેન, કેવી તકલીફ પડે પાણીમાં?
પાણીમાં તો જેવી નહીં કે તેવી. પાણી દસ દિવસે આવે છે, નવ દિવસે આવે છે, હમણાં વળી સાત દિવસે આવે છે. અને એ પણ અડધું પાણી તો અમારે ગટરમાં જવા દેવાનું, હાવ નરકનું પાણી આવે છે. અમારી માંગ છે પાણી વ્યવસ્થિત કરો, પાણીનો ફોર્સ જરાક વધારો અને અમને ચોખ્ખું પાણી આપો.
મારું નામ જયેશભાઈ લખાણી. ધોરાજી શહેરની અંદર વહીવટી શાસન આવતા પાણીની બહુ સમસ્યા છે. હજી ઉનાળાની શરૂઆત છે ત્યારે જ બહુ તકલીફ પડે. વોર્ડ નંબર આઠની અંદર કાલે લાઇન તૂટી ગઈ હતી તો એ બે દિવસે પાણી ન આવ્યું. પછી પાછી લાઇન તૂટી ગઈ, રિપેર કરી તોય પાણી ન આવ્યું. અત્યારે આઠ દસ દિવસે લાઇન આવે, જ્યારે ચાર દિવસે પાણી આવવાની જગ્યાએ દસ દસ દિવસે પાણી આવે. પાણીની બહુ સમસ્યા છે.
બે આ જે હમણાં ગરમી આવશે તો શું પરિસ્થિતિ હશે?
ઉનાળો આવશે તો જો આને પરિસ્થિતિ રહી તો ધોરાજી જનતાને પંદર દિવસે પાણી મળશે, કારણ કે વહીવટી શાસન છે સાહેબ, એના કામમાંથી નવરા ન થાય તો પાણીનું રિપેરિંગ થઈ શકતું નથી, એટલે લોકોને બહુ વારંવાર તકલીફ પડે.
શું કહેશો આ બાબતે તમે, જે પાણીની લાઈન તૂટેલી હોય છે ત્યારે?
મારું તો સર નગરપાલિકાના વહીવટી શાસન એટલું તાર કરું, તાત્કાલિક આમાં ધ્યાન દે અને પાંચ છ દિવસ પાણી આપે તો રેગ્યુલર પાણીની સમસ્યા હલ થાય.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.